ભાવનગર શહેરમાં લેન્ડ ગ્રેબિંગ સંબંધિત વધુ એક ગંભીર મામલો સામે આવ્યો છે. અગાઉના ગુનામાં જેલમાં રહેલા આરોપી સામે હવે વધુ એક ગુનો નોંધાતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગર શહેરના હાદાનગર વિસ્તારમાં આવેલા એક પ્લોટના ખોટા દસ્તાવેજો તૈયાર કરી ચિરાગ બીપીનભાઈ મકવાણા નામના શખ્સે પોતાના બહેનના નામે ફારગતી દસ્તાવેજ કરાવી લીધો હતો. આ મામલે તેની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેના આધારે તેને જેલ હવાલે કરવામાં આવ્યો હતો. આ દરમિયાન ચિરાગ મકવાણા સામે વધુ એક લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાતા પોલીસે તેને જેલમાંથી કબજો મેળવી વધુ પૂછપરછ તથા કાનૂની કાર્યવાહી હાથ ધરી છે.